Navsari મહાનગરપાલિકા દ્વારા નશામુક્ત ભારત અભિયાન અંતર્ગત દીનદયાળ ઉપાધ્યાય સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ, લુન્સીકુઈ ખાતે વિશાળ જનજાગૃતિ કાર્યક્રમનું આયોજન કરાયું હતું. નશામુક્ત ભારત અભિયાન અંતર્ગત દીનદયાળ ઉપાધ્યાય સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ, લુન્સીકુઈ ખાતે વિશાળ જનજાગૃતિ કાર્યક્રમનું આયોજન Navsari મહાનગરપાલિકા દ્વારા કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં માનનીય ડેપ્યુટી કમિશનર ગૌરાંગ વસાણી સાહેબની મુખ્ય ઉપસ્થિતિ રહી હતી. પ્રેરણાદાયક સંબોધનમાં મુસ્કરાહટ ગ્રુપના સંયોજક યઝદી કોન્ટ્રાક્ટરે જણાવ્યું હતું કે યુવાનો અને નાગરિકોએ નશા જેવી સામાજિક બુરાઈઓથી દૂર રહી સ્વસ્થ, સકારાત્મક અને ઉત્તમ જીવનશૈલી અપનાવવી જોઈએ. નશામુક્ત ભારત અભિયાનના પાંચમા વર્ષગાંઠના અવસરે આયોજિત આ કાર્યક્રમમાં નશામુક્તિ જનજાગૃતિ પ્રદર્શન, સેમિનાર તેમજ જનજાગૃતિ નાટકનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં નશાના કારણે થતી હાનિકારક અસરો વિશે નાગરિકોને જાગૃત કરવામાં આવ્યા હતા. કાર્યક્રમમાં મહાનગરપાલિકાના અધિકારીઓ, 200ની સંખ્યામાં કર્મચારીઓ, વિદ્યાર્થીઓ તથા વિવિધ સામાજિક સંસ્થાઓના પ્રતિનિધિઓએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. મુસ્કરાહટ ટીમના સહયોગથી યોજાયેલા આ કાર્યક્રમ દ્વારા "નશો છોડો, જીવન અપનાવો" નો સંદેશ આપવામાં આવ્યો હતો. Navsari મહાનગરપાલિકા દ્વારા નાગરિકોને અપીલ કરવામાં આવે છે કે તેઓ નશા મુક્ત જીવન તરફ પગલું ભરે અને સ્વસ્થ, સમૃદ્ધ તથા સકારાત્મક સમાજ નિર્માણમાં સહયોગ આપે.
આજ રોજ Navsari મહાનગરપાલિકા દ્વારા નશામુક્ત ભારત અભિયાન અંતર્ગત મુસ્કુરાહટ ટીમના સહયોગથી એક કેમ્પનું આયોજન કરવામાં આવેલું છે, જે અંતર્ગત મુસ્કુરાહટ ટીમ દ્વારા જે ભૂતકાળથી નશા Navsari શહેરમાં તમાકુથી અથવા અન્ય નશાઓથી યુવાઓ અને કોઈ બી લોકોને નશાથી મુક્ત કરવા માટે પ્રયત્ન કરી રહી છે. તેના ભાગરૂપે આજ રોજ જે કેમ્પનું આયોજન, જેનો મુખ્ય ઉદ્દેશ દેશનો યુવાન નશા છોડીને સ્વસ્થ જીવનશૈલી તરફ આગળ વધે તે સંદર્ભે આયોજન નશામુક્ત ભારતના આયોજન કરવામાં આવેલું છે.
આજે તમાકુ મુક્ત Navsari ગુજરાત અભિયાનના અંતર્ગત આજે મહાનગરપાલિકાએ આયોજન કર્યું છે અને મુસ્કુરાહટ ટીમને એક આમંત્રણ આપ્યું છે કે તમે આવો ને તમારી રજૂઆત કરો. અને એના અનુસંધાનમાં જે રજૂઆત ડૉક્ટર ડેલીવાલા સાહેબ લાઈવ પ્રેઝન્ટેશન આપી રહ્યા છે, પીપીટી, ત્યારબાદ એક નાટક બતાવવાનું છે, જે કોમ્પિટિશન ટાટા હોલમાં યોજેલી, જેમાં અનેક નાટકો વચ્ચે પ્રથમ ઇનામ જીતેલું, એ નાટક બતાવશે. એમાં પણ એ જ મેસેજ છે કે તમાકુ છોડો. અને ખાસ મુસ્કુરાહટ ટીમ જે વર્ષોથી આને માટે કામ કરી રહી છે, 11 વર્ષથી, આજ સુધીમાં 1000થી વધારે માણસોને એમણે તમાકુ છોડાવ્યા છે. અને એમના પાયાના પથ્થરમાં યઝદીભાઈ કોન્ટ્રાક્ટર, એમના શ્રીમતી, અને આજે 11 વર્ષમાં એ ટીમ એટલી મોટી થઈ ગઈ છે કે જેમાં લગભગ 90 જેટલા સભ્યો છે. એમાં ડૉક્ટરો પણ સામેલ છે, અવારનવાર આવીને મદદ કરે છે. મારી સાથે ડૉક્ટર છે જયમીનભાઈ શુક્લ, તે ઉપરાંત ડૉક્ટર ડેલીવાલા પ્રવચન આપી રહ્યા છે અને બીજા અનેક ડૉક્ટરો સાથે ડૉક્ટર રાજન શેઠજી પણ છે. અને એવી આશા છે એક કે આ અસર ધીમે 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 ગુજરાતના સીમાડા વટાવીને આગળ વધશે અને અનેક માણસોના જીવનમાં એક મુસ્કુરાહટી આપી રહે, એ જ અમારો પ્રયત્ન છે, નિસ્વાર્થ પ્રયત્ન છે આખી ટીમનો.